ફોરેસ્ટ બીટગાર્ડ અને સીસી ની ભરતી પ્રક્રિયાને લઈ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે પરંતુ આ સમાચારની વચ્ચે ફોરેસ્ટ બિડગાર્ડના અસંતુષ્ટો હજુ પણ ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચવા માટેના પ્રયાસો કરી રહ્યા છે દરમિયાન સમાચાર જી ટીપલ એસ બી દ્વારા મહત્વની કાર્યવાહી પૂર્ણ કરી હવે વન વિભાગને ડેટા સોંપી દેવામાં આવ્યો છે પરંતુ શેનો ડેટા અને સીસીઈ ની ભરતી પરીક્ષાનું શું થવાનું છે તમામ બાબતો પર વિગતે વાત કરીએ જે સૂત્રો પાસેથી અહેવાલ મળી રહ્યા છે તેને લઈને વૈષ્ણવજન તો તેને કહીએ જે પીર પરાઈ જાન રે નમસ્કાર હું છું આપની સાથે તુષાર બસિયા નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે ગુજરાતમાં ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતી પ્રક્રિયા શરૂ થઈ ભરતી પ્રક્રિયા માટે જી ટ્રીપલ એસબી દ્વારા એટલે કે ગુજરાત ગુણ સેવા પસંદગી મંડળ દ્વારા પરીક્ષા લેવામાં આવી અને સીબીઆરટી પદ્ધતિથી લેવાયેલી આ પરીક્ષામાં ગંભીર છબરણાઓ થયા અને કેટલીય ભૂલો થઈ તે પ્રકારના ઉમેદવારોના આક્ષેપ સામે આવ્યા બાદ પરિણામ આવ્યું આંદોલન થયું આંદોલન કેટલાક દિવસ સુધી ગાંધીનગરને ઘેરો ખાલી બેઠું રહ્યું પોલીસ સાથે ઘર્ષણ થયા બધા જ સમાચારો બાદ એવી વાતો સામે આવી કે ફોરેસ્ટ બીચ ગાર્ડના નારાજ ઉમેદવારો ગુજરાત હાઈકોર્ટ સુધી જશે પરંતુ હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી નથી મળી કે ફોરેસ્ટ બીચ ગાર્ડના ઉમેદવારો ગુજરાત હાઈકોર્ટમાં ગયા હોય પણ અમારા સૂત્રો જણાવી રહ્યા છે એ પ્રકારે જી એસ બી દ્વારા પચીસ ગણા ઉમેદવારોની જે યાદી પ્રસિદ્ધ કરવામાં આવી હતી જી ટ્રીપલ એસ બીની વેબસાઇટ દ્વારા તે યાદી વન વિભાગને સુપ્રત કરી દેવાય છે હવે ફિઝિકલ એક્ઝામ વન વિભાગ દ્વારા લેવામાં આવશે આ માટે જરૂરી સંસાધન અને સાધનો માટે વિભાગે ટેન્ડર પ્રક્રિયા પણ શરૂ કરી દીધી છે અને ટૂંક સમયમાં આ ટેન્ડરની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ પરીક્ષાની તૈયારી થશે એટલે કે ફોરેસ્ટ બીટગાર્ડના ઉમેદવારોની પરીક્ષા જે ફિઝિકલ છે તે દસ ઓક્ટોબર બાદ લેવાઈ શકે છે તેવી સ્થિતિનું નિર્માણ હાલ જોવા મળી રહ્યું છે આ બધી જ સૂત્રોની માહિતી છે વાત કરીએ તો પોલીસ વિભાગ કરતાં ફોરેસ્ટ બિટગાર્ડની ભરતીમાં ફિઝિકલ ટેસ્ટ અઘરી હોય છે કારણ કે તેમાં લાંબી કૂદ ઊંચી કૂદ દોડ સાથે જ રસ્તા ચડવાની પણ પરીક્ષા લેવાય છે આ તમામ બાબતોની વચ્ચે પચીસ ગણા ઉમેદવારોને બોલાવાય છે કારણ કે મોટાભાગે ફિઝિકલ ટેસ્ટમાં ઉમેદવારો નિષ્ફળ એટલે કે નાપાસ થતા હોય છે આ તમામ બાબતોની બાદ હવે વાત કરીએ સીસીઈ પરીક્ષાનું તો આ પરીક્ષા પણ જી એસ બી દ્વારા લેવાઈ હતી સીબીઆર હતી પરંતુ હાલ આ પરીક્ષાની ફાઈનલ આન્સર કી આવ્યા બાદ ઉમેદવારોએ કેટલાક વાંધા લીધા છે અને તેના કારણે હજુ જી ટ્રીપલ એસ બી અને પરીક્ષા લેનાર કંપની વચ્ચે સંવાદો ચાલી રહ્યા છે ક્ષતિ સુધારણા ચાલી રહી છે કારણ કે જી ટ્રીપલ એસ બી નથી ઈચ્છતું કે સીસીઈ ની ભરતી પરીક્ષાના પરિણામ બાદ એમાં પણ આંદોલન જોવું પડે હાલ કંપની આ ક્ષતિ સુધારણા કરી રહી છે ક્ષતિ કેટલી સુધરશે ક્યાં સુધરશે એ પછીની વાત છે પણ સમાચાર મળી રહ્યા છે એ પ્રમાણે દસથી પંદર દિવસમાં રિવાઇઝડ આન્સર કી સાથે પરિણામ સીસીઈના ઉમેદવારોનું આવી જશે સાત ગણા ઉમેદવારો લેવામાં આવશે સીસીઈની પરીક્ષામાં માર્ક્સ આ પ્રથમ પરીક્ષાના નથી ગણવામાં આવતા કારણ કે આ દ્વિસ્તરીય પરીક્ષા હોય છે માટે બીજી પરીક્ષાનું આયોજન ટૂંક સમયમાં કરવામાં આવશે તો આતા સીસી અને ફોરેસ્ટ બિડગાર્ડની ભરતીના મહત્વના સમાચાર જે અંદરના છે અંદરની વાતો પડદા પાછળની કહાની આ બધું જ નવજીવન ન્યૂઝ સૌથી પહેલાં વિશ્લેષણ કરી આપના સુધી આપે છે માટે જોડાયેલા રહેજો નવજીવન સાથે નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ